શ્રી દ્વારિકાધીશ ગૌશાળા અંતરજાળમાં વિવિધ સંસ્થાઓ મહિલા મંડળ દ્વારા છાણા બનાવવાનો વર્કશોપ યોજાયો.
હું દીપકભાઈ પટેલ, આદિપુર કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ, શનિ મંદિરની બાજુમાં અંજાર આદિપુર મધ્યે આવેલી છે. આજે મારે ગૌ માતાના ગોબર દ્વારા હોલિકા દહનનું મહાત્મ્ય સમજાવવું છે. હમણાં નજીકમાં જ જે હોલિકા દહન આવવાની છે અને આપણે બધા લોકો હોલિકા દહનમાં સરસ રીતે સનાતન સંસ્કૃતિના વ્યક્તિત્વ તરીકે આપણે ભાગ ભજવીએ છીએ અને આપણી જવાબદારી પણ છે. પણ બધા લોકોને ખ્યાલ નથી કે હોલિકા દહન કેનાથી કરવું જોઈએ. ગૌ માતાના ગોબરથી કરવું જોઈએ અથવા તો સામાન્ય લાકડાઓથી કરવું જોઈએ, અથવા તો અત્યારે તો લોકો જંગલી લાકડાઓથી પણ કરી નાખે છે, જે લાકડાઓ ક્યાંય ઉપયોગ જ નથી સમાજમાં અને પર્યાવરણને વાતાવરણને અશુદ્ધ કરે છે. હકીકતમાં શાસ્ત્રોમાં પણ વર્ણન છે અને પરંપરાગત વ્યવસ્થાથી આપણે ગૌ માતાના ગોબર દ્વારા જ, ગૌ માતાના કંડા દ્વારા જ હોલિકા દહન કરવામાં આવે છે. એનાથી પર્યાવરણ વાતાવરણ શુદ્ધ થાય છે અને એ શુદ્ધતાથી વાતાવરણ શુદ્ધ થાય તો સંપૂર્ણ સમષ્ટિ ટકી રહે છે. હોલિકા દહન ગોબરની જ્યારે કરવામાં કરવા કરીએ છીએ ત્યારે પંચમહાભૂત સંપૂર્ણ રીતે શુદ્ધ થાય છે. હવા, વાયુ, અગ્નિ, ધરતી, જળ બધું શુદ્ધ થાય છે. આ બધું શુદ્ધ હશે અને ગૌ માતાના એક હજાર કંડામાંથી જ્યારે આપણે અગ્નિ પેદા કરીએ છીએ, હોલિકા દહન કરીએ છીએ, એમાં ઓછામાં ઓછું દેશી ગૌ માતાનું બે કિલો ઘી આપણે એમાં હોમવું જોઈએ, ત્યારે જ એ શુદ્ધતાથી હોલિકા દહન થાય છે અને પર્યાવરણ શુદ્ધ થાય છે. અને આ પર્યાવરણ શુદ્ધ થયા પછી પરમપિતા પરમેશ્વર પંચમહાભૂત રાજી થાય છે અને આપણા ઉપર વૃષ્ટિ કરે છે, વરસાદની વૃષ્ટિ કરે છે. એ વરસાદ દ્વારા સારામાં સારું અન્ન ઉત્પન્ન થાય છે. એ અન્નની અંદર એવી તાકાત હોય છે કે એ તાકાતવાળું અન્ન આપણે લઈએ છીએ અને એ તાકાત આપણા શરીરમાં આવે છે અને સંપૂર્ણ સમષ્ટિ પ્રકૃતિ સંસ્કૃતિ આના ઉપર ટકી રહેલી છે. તો દરેક મારા ગ્રામજનો, રાષ્ટ્રજનોને વિનંતી છે કે ગૌ માતાના ગોબર દ્વારા જ આપણે, ગૌકંડા દ્વારા જ આપણે હોલિકા દહન કરવું જોઈએ અને પર્યાવરણ અને પંચમહાભૂતને સાચવીએ તો જ પરમપિતા પરમેશ્વર રાજી થાય છે, એવી મારી વિનંતી છે. જય ગૌ માતા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.